અરવલ્લી મેઘરજના નવાગામ કંટાળુ હનુમાન મંદિર ખાતે ફાગણ સુદ અગિયારસના મેળાનું કરાયું આયોજન. સામાન્ય રીતે હોળીના તહેવારની શરૂઆત ફાગણ સુદ અગિયારસના દિવસથી થતી હોય છે. અગિયારસના મેળામાં ઢોલ ઢબુકે એટલે જાણે તહેવારની શરૂઆત થઈ ગઈ. ત્યારે અરવલ્લી જિલ્લાના અંતરિયાળ મેઘરજના નવા ગામ ખાતે આવેલ કંટાળુ હનુમાનજી મંદિરે અમલકી એકાદશીનો ભવ્ય લોકમેળો યોજાયો. વર્ષોથી પરંપરાગત રીતે અમલકી એકાદશીનો મેળો કંટાળુ હનુમાનજી મંદિરે ભરાય છે. આજના દિવસે હનુમાનજી મંદિરે અરવલ્લી, સાબરકાંઠા, પંચમહાલ, મહીસાગર, રાજસ્થાન અને મધ્યપ્રદેશથી અબાલ વૃદ્ધ સૌ કોઈ મોટી સંખ્યામાં ઉમટી પડે છે અને મેળામાં અવનવી ચીજવસ્તુઓની ખરીદી કરે છે. આજના દિવસે હોળી પહેલા અમલકી એકાદશીના દિવસે આદિવાસી સમાજમાં પરંપરાગત જે દંપતીએ લગ્ન કર્યા બાદની પહેલી હોળી હોય તે દંપતી કંટાળુ હનુમાનજી મંદિરે પતિ પત્ની સહિત હાથમાં શ્રીફળ અને દીવો રાખી સપ્તધાન્ય મંદિરની ફરતે વેરી સાત પ્રદક્ષિણા ફરતા હોય છે. આ રૂઢિગત પ્રક્રિયાથી કહેવાય છે કે વરઘોડિયા આ રીતે પ્રદક્ષિણા કરવાથી સુખી થતા હોય છે એવી માન્યતા રહેલ છે. અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારમાં આજથી હોળીના ઢોલ ઢબુકવાની શરૂઆત થઈ ચૂકી છે. આજે યોજાયેલ લોકમેળામાં યુવાનોએ સામૂહિક ઢોલ વગાડ્યા અને હોળીના તહેવારની શરૂઆત કરી હતી. આજથી રંગપાંચમ સુધી હોળીના ઢોલ વાગશે. આમ અનોખી રીતે આમલકી એકાદશીનો લોકમેળો યોજાયો અને આજથી જ હોળીના તહેવારની શરૂઆત થઈ છે.
પટેલ પૂજાભાઈ ભીખાભાઈ, હું નિવૃત્ત આચાર્ય છું અને અહીંયા ઘણા બધા સમયથી આ દાદાની સેવા કાર્યમાં જોડાયેલો છું. આજે અહીંયા આમરી અગિયારસનો મેળો ખૂબ ધામધૂમથી ભરાયો છે. આજુબાજુ રાજસ્થાન, ગુજરાત, પંચમહાલની જનતા આ મેળાનો લાભ લેવા માટે અહીંયા ઉપસ્થિત છે. હવે આદિવાસી લોકોમાં એક માન્યતા છે કે એ લોકો લગ્ન કરે, એ લગ્ન કર્યા પછી આ હનુમાનજી આબરી અગિયારસના મેળામાં એ આવે છે અને પોતાના પત્ની સાથે એ આપણી મંદિરના પાછળ એ ફેરા ફરે છે અને એ પોતે અહીંયા દાદાને શ્રદ્ધાથી એ બાધા પણ રાખે છે કે ભગવાન અમને સુખી રાખે એવી એ આશા પણ સેવે છે અને આ હનુમાન દાદા છે એમની મનોકામના પૂર્ણ પણ કરે છે. આજથી આ હોળીના તહેવારની શરૂઆત થાય છે. આ મેળાની અંદર લોકો મોજ મજા મસ્તી કરે છે અને ઢોલ ઢબુકતા હોય છે. અહીંયા એક માહોલ સરસ મજાનો જામી રહ્યો છે.
જય હિન્દ.
મેઘરજ તાલુકાના કંટાળુ ગામે ફાગણ સુદ અગિયારસથી તેરસ સુધી એમ 3 દિવસનો ઐતિહાસિક લોકમેળો ભરાતો હોય છે. આ હનુમાન દાદા, કંટાળુ ગામે હનુમાનજી દાદાનું મંદિરનો ઐતિહાસિક અને ભવ્ય વારસો છે. આ મેળામાં ખાસ કરીને પાડોશી રાજ્ય રાજસ્થાન, પંચમહાલ અને સાબરકાંઠાના આદિવાસી સમાજના અને અન્ય સમાજના ખૂબ મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે અને મેળાનો આનંદ લેતા હોય છે. આ મેળાની વિશેષતા એ છે કે અમારા આદિવાસી સમાજના નવ દંપતી છે, જે પહેલીવાર લગ્ન કર્યું હોય એ અહીંયા હનુમાનજી દાદાના મંદિરની પ્રદક્ષિણા કરીને સુખી જીવનની શુભકામનાઓ માગતા હોય છે. આ મેળામાં હોળીનો તહેવાર નજીક છે ત્યારે વિશેષ કરીને ઢોલ અને તીરકામઠાનું ખૂબ મોટી સંખ્યામાં વેચાણ થતું હોય છે અને આ ઐતિહાસિક ભાતીગળ લોકમેળામાં લોકો મોજ મજા અને આનંદથી ખૂબ ખરીદી એવી કરતા હોય છે.
રિપોર્ટર ઉદાભાઈ ડામોર, મેઘરજ.